અમદાવાદનો નિકોલ વિસ્તાર કે જ્યાં આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે, પરિણામે લોકો પરેશાન થઈ ગયા છે. જીવન ટ્વિન બંગલોઝમાં ખાડામાં વાહનો ફસાઈ ગયા, વાહનો કાઢવા જતા ટ્રક પણ ફસાઈ ગયો. ત્રણેય વાહનોને બહાર કાઢવા માટે હવે ક્રેનની મદદ લેવામાં આવી રહી છે. મહાનગરપાલિકાએ એટલા ખાડા ખોદેલા છે, પ્રી મોન્સૂનના નામે કંઈ જ નથી કર્યું. ચોમાસા પહેલા ખાડા પૂરવાની કામગીરી થઈ જશે તેવી બાહેધરી આપી છતાં કંઈ ન કર્યું અને હવે પરિણામ શું આવ્યું છે એ સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો.
અમદાવાદ શહેરમાં પહેલા જ વરસાદમાં પ્રશાસનની જે પોલ છે તે ખોલી દીધી છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના નિકોલ વિસ્તારમાં. છેલ્લા દોઢ મહિનાથી અહીંયા આગળ ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, પરંતુ નગરોળ પ્રશાસન આ કામગીરી પૂરી નથી કરી રહ્યું ને એવામાં હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, તેના કારણે અહીંના જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોકે ગઈકાલે પડેલા વરસાદમાં આ જ જગ્યાએ એક થાર ગાડી હતી તે ફસાઈ હતી અને તેની પહેલાં એક એક્ટિવા પણ આ જ જગ્યાએ ખાબક્યું છે. આપણી સાથે આ એક્ટિવા ચાલક છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કઈ રીતે તમે અહીંયા આગળ ફસાયા હતા?
હું કાલે સાંજે ઘરે જઈ રહ્યો હતો, એ તે દરમિયાન મને ખબર નથી કે અહીંયા ખાડો છે. તે દરમિયાન હું બાઇક સાથે, મારી યો બાઇક સાથે હું અંદર જતો રહ્યો હતો. હું મારો બચાવ માંડ માંડ કરી શક્યો હતો. મારી ગાડી તો મેં પછી મૂકી દીધી હતી. એ ગાડીની અંદર મારો મોબાઈલ ને પાકીટ ને બધું અંદર ને અંદર જ છે. કાલ સાંજે સાડા આઠ વાગ્યાનો બનાવ છે, પણ હજી કોઈ તંત્ર મને કોઈ મદદ કરવા આવ્યું નથી.
અચ્છા, તો નગરોળ પ્રશાસનના પેટમાં પાણી પણ નથી હલતું. અત્યારે આપ જોઈ શકો છો આ આખે આખો જે રસ્તો છે તે ખોદકામ કરી દીધો છે. સાથે જ અહીંયા આગળ જે ટ્રક છે તે પણ અહીંયા આગળ ફસાઈ છે. ટ્રકનું જે પૈડું છે તે અહીંયા આગળ ફસાયું છે. જોકે અહીંના સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે દોઢ મહિના જેટલો સમય વીતી ગયો છે અને હવે તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. પ્રશાસનને બહાનું મળી ગયું છે કે અત્યારે અમે કામ કરીએ તો કઈ રીતે કરીએ, વરસાદમાં અમે લોકો આ ડ્રેનેજની કામગીરી કરી નથી શકતા. આપ જોઈ રહ્યા છો આ જ જગ્યાએ હજુ પણ જે એક્ટિવા છે તે ફસાયેલું છે. સાથે સાથે અહીંના જે સ્થાનિકો છે તે પણ હેરાન પરેશાન છે. આ રસ્તો જોવો, આ સામે જ આખી સોસાયટી આવેલી છે, અનેક લોકો અહીંયા આગળ સોસાયટીમાં રહે છે. હવે ઘરની બહાર નીકળે તો કઈ રીતે નીકળે તે પણ સૌથી મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. ભાઈ, કેટલી મુશ્કેલી છે, કારણ કે સોસાયટીની બહાર જ અહીંયા આગળ ખોદકામ?
એમાં એવું છે, અહીંયાથી નીકળવા માટે બહુ તકલીફ પડે છે. મેઇન રસ્તો આ છે અત્યારે પાછળ ગોપાલ ચોક જવા માટે, એટલે આવતા જતાં બહુ તકલીફ છે.
અચ્છા, તો ગોપાલ ચોકે જવા માટેનો આ એકમાત્ર રસ્તો છે, એવામાં પણ ગોપાલ ચોકમાં તો પાણી ભરાઈ ગયા છે, પરંતુ નગરોળ પ્રશાસનના પાપે અહીંયા આગળ જે ડ્રેનેજની જે કામગીરી છે તે પૂરી નથી થઈ અને તેના કારણે અહીંના જે સ્થાનિકો છે, જે રહેવાસીઓ છે, જે રાહદારીઓ છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.